એક એવો ગોજારો અકસ્માત સર્જાયો કે જેમાં આઠ લોકો છે તે જીવતા ભૂંજાઈ ગયા. તારીખ સત્તર આઠ બે હજાર પચીસ અને વાર રવિવાર એ કડુના એક પરિવાર માટે ગોજારો રવિવાર સાબિત થયો છે. જી હા, જે પ્રમાણે સમાચારો સામે આવી રહ્યા છે, ગઈકાલે અમદાવાદ વઢવાણ હાઈવે પર જમર અને દેદાદરા વચ્ચે એક એવો ગોજારો અકસ્માત સર્જાયો કે જેમાં આઠ લોકો છે તે જીવતા ભૂંજાઈ ગયા. એક તરફથી હેરિયર કાર આવી રહી હતી અને બીજી તરફથી સુરેન્દ્રનગર જિલ્લાના કડુ ગામેથી એક પરિવાર સ્વિફ્ટ કારમાં આવી રહ્યો હતો. આ બંને કાર છે તે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માત એટલો ગોજારો હતો, એટલી જોરદાર ટક્કર લાગી હતી કે ટક્કર લાગતા જ સ્વિફ્ટ કાર જે હતી તે રોડની નીચે ઉતરી ગઈ હતી અને અચાનક જ એમાં જે છે તે આગ ભભૂકવા લાગી હતી. આગ એટલી વિકરાળ હતી કે સ્વિફ્ટમાં સવાર જે આઠ લોકો હતા તેમને બહાર નીકળવાનો પણ સમય નહોતો મળ્યો અને તેઓ જીવતા જ ભૂંજાઈ ગયા હતા. અત્યારે જે પ્રમાણે પ્રાથમિક વિગતો મળી રહી છે, સ્વિફ્ટ કારમાં કડુ ગામના રહેવાસીઓ અને કેટલાક તેમના સગા સંબંધીઓ કે જે ધંધુકાથી આવ્યા હતા તેઓ કડુથી સુરેન્દ્રનગર આવી રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે છે તે હેરિયર અને સ્વિફ્ટ કાર અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. ત્યારે હાલ જે આઠ લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા છે, તેમને ગાંધી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા છે. જ્યારે હેરિયર કારમાં ત્રણ લોકો સવાર હતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે, તો તેમને સારવાર માટે સીયુષા મેડિકલ કોલેજ ખાતે લઈ જવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડનો કાફલો છે તે તાત્કાલિક ઘટના સ્થળે આગને બુઝવવાનું કામ શરૂ કર્યું હતું. પરંતુ એટલું ચોક્કસ કહી શકાય કે ગઈકાલનો જે રવિવારનો દિવસ છે તે કડુના આ પરિવાર અને તેમના સગા સંબંધીઓ માટે ગોઝારો સાબિત થયો અને તેઓના જે ઘટના સ્થળે જ છે તે આ આગમાં જીવતા ભૂંજાઈ જતા મૃત્યુ નિપજ્યા છે. નમસ્કાર.